હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા છે, આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. જય સોનબાઈમાં. અત્યારે જો સવાર થઈ ગયું છે, આજ છે શનિવાર, આપણે શનિવાર રહ્યા છે અને આજે સાદું પીવાનું છે. તો મસ્ત મજાનું સાદું છે, તો હાલો સાદું પીવા ને ત્યાં ક્યાંક ફરાળ કરી લેવું. તો સારું બ્લોગમાં બન્યા રહો. બસમાં જવાનું છે અત્યારે, દિવસ પાળી છે ને રાતે મોડો આવ્યો તો જે આગળ રહી ગયો છું, તો બનાવી રહ્યો બ્લોગમાં. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે રોડે અને જો સૂર્યનારાયણ ઉગી ગયા છે. જય સૂર્યનારાયણ. ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા લવ વારણા જીવન મરણ રા લાજ રાખજે કાસુ ભરાય. જો જો કે બસ આપણી આવે છે, મોટભાઈ અહીંયા બેઠા ઊભા છે અને આજે પાવર બેગ લઈ લીધું છે હારે ભાઈ. જો કે આ જર્મની આ ખાલી ફોનમાં આવે, બાકી જર્મનમાં નથી થતા. તો મેં કીધું પાવર બેગ લેતા જઈએ યાર, અને વિડીયો જે અપલોડ કરવાનો છે, ચાલો ફટાફટ વિડીયો અપલોડ કરીએ, પછી થંબનેલ તો અહીંયા બન્યા કરીએ. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે ઘરે. આખો દી વ્લોગિંગ અહીંયા કર્યું જ નથી, કારણ કે ભાઈ છે ને કામમાં હતા ને એટલે કંઈ વ્લોગિંગનો કંઈ આમ ટાઈમ જ ન રહ્યો અને બહુ તડીકો ને એવું બધું હતું. મેં કીધું અહીંયા કંઈ વ્લોગિંગ થઈ એમ હતું નહીં. તો કે નાઇટ પાળી હોત તો એમાં વ્લોગિંગ કરવાની થોડીક મજા આવે. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે અત્યારે ઘરે અને જો બસમાંથી ઉતરી ગયા છે ને ઉતરીને ઘરે આવી ગયા અને પહોંચી ગયા બાપા. અત્યારે વાગી ગયા છે સાડા પાંચ. તો સારું હાલો હવે આગળ નાહવાનું છે, નાવું છે, નોકરીમાંથી આવ્યા છે અને શનિવાર છે હનુમાન દાદાનો, તો નાવું જોઈએ. નાહીને પછી એવું લાગે તો હનુમાન દાદાએ જવાય તો જવું છે દર્શન કરવા માટે, નકર અહીંયા દર્શન કરી લેવું જોઈએ હવે, કારણ કે હાવ કામેથી આવ્યો એટલે થાકી ગયો છું. તો સારું મળીએ. તો મિત્રો લાઇટને વાટા કરું ન સૌ, મેં કીધું લાઇટ આવી જાય ને નાવા જઈએ તો આપણે ગરમ પાણીથી નાહી, પણ લાઇટનું કંઈ નક્કી છે નહીં. હવે આમ જો દી હાથમાં આવી ગયો છે, તો કે આમાં તો હજી બહુ થોડોક દિવસ બતાવે છે, પણ દી હાથમાં આવી ગયો હતો તો મેં કીધું નાહી જઈએ ને તો વહેલા થતા, તો હવે વાંધો નહીં, ટાઢા પાણીએ નાવું જોઈએ, કારણ કે લાઇટનો કંઈ ભરોસો નથી ને લાઇટ આવશે તો બહુ મોડું થઈ જશે અને અંધારાની નાહવાની કંઈ મજા નહીં આવે, તો નાવા વયા જઈએ. એ પહેલાં તો મેં કીધું ઘડીક ફોન જોતો હતો એટલે માટે ફોન જોતો અને મોટભાઈ ગયા હતા વિક્ટર બાજુ, તો મેં કીધું ફરાળી સેવડો લેતો ગયો, ફરાળી સેવડો લેતો આવ્યો છે, અડધો પોણો તો ખાઈ ગયો ને મીઠો ફરાળી સેવડો કેને ભાવે જરા કોમેન્ટ કરી દેજો કે તમને કયો સેવડો ભાવે એ મને કોમેન્ટ કરી દેજો ફરાળમાં.
આપણે જો મીઠો ફરાળી સેવડો મગાવ્યો છે અને ખાધો છે. હાલો તો હવે આપણે છે ને અત્યારે તો હવે આ ફરાળી સેવડો ખાઈને અથવા તો પતાવ્યા પહેલાં નાહી લઈ ગઈ, કારણ કે નકર મોડું થઈ જાય ને તો પછી ટાઈટ આવ બહુ વળી જાય. હજી ઉના પાણીએ નાહવાનું જ હતું, પણ લાઇટ કંઈ આવતી નથી, તો હીટર મને મેં કીધું તો લાઇટ આવે તો ઠીક છે, નકર હવે બે પાંચ મિનિટ જોઈએ વાટ, લાઇટ આવે તો ઠીક છે, નકર પછી ટાઢા પાણીએ નાહી નાખ. તો મિત્રો થઈ ગયો છે અડધું પણ અંધારું, અત્યારે સાડા આઠ વાગી ગયા અને જો નાહ્યો તો હજી નથી. અત્યારે ઘરે જઈને નાહવાનું જ છે. જો કે પહેલાં તો અહીં કાકા અહીંયા આવ્યો હતો, મારા મને મજા નથી ને તો રોટલા બનાવવા માટે અહીં દેવાનું છે ને રામાપીરના દર્શન મેં કીધું કરતો જ આવે. તો તમે પણ રામદેવપીર મહારાજના દર્શન કરી લો. તો સારું હાલો રામદેવપીર મહારાજના દર્શન કરીને ફટાફટ જઈ ઘરે. ભરતભાઈ અમારે હારે આવ્યો છે અને લોટ દેવું, જો કે એને લોટ અત્યારે ખૂટી ગયો છે, તો લોટ દઈ દો, રોટલા ઘડી નાખે. તો સારું આપણે દર્શન કરીને જઈએ. તો મસ્ત મજાના ભરતભાઈ વહી ગયા છે અને એને લોટ દઈ દીધો છે. ને હવે જો આપણે નાવા જવાનું છે, કારણ કે ભાઈ નાવાનું અત્યાર સુધી એવું હતું ને કે મને ટાઢા પાણીએ બહુ ટાઢા પાણીએ શું છે ભાઈ તાવ આવી જાય. હવે અત્યારે થોડું ગરમી જેવું થયું છે તો મેં કીધું હવે નાહી લઈએ મસ્ત મજાના. જો કે સવારે તો રવિવાર છે તો રજા છે જ, ને કાલે ક્યાંક જવાનો પ્લાન બનાવીએ, પણ ત્યાં સુધીમાં આપણે અત્યારે મસ્ત મજાના નાહી આવીએ. તો ડાયરેક્ટ મળીએ નાહીને. તો મસ્ત મજાના ફેમિલી નાહી લીધા છીએ અને હાલો હવે માતાજીને આપણે કરવાના છે દીવા. તો હજી દીવા કરવાના બાકી છે, તો હાલો આપણે દીવા કરી નાખીએ. આજે નોકરી ઉપરથી મારા પપ્પા થોડાક મોડા આવશે, કારણ કે ત્યાંનું થોડુંક કામ છે ગાડીનું, નકર તો વહેલા આવી જાય, અત્યારે તો આવી ગયા હોય. તો હાલો પહેલાં આપણે દીવા કરી નાખીએ અને માતાજીને સમરીએ. તો તાવથી બનાવી રહો. તો મિત્રો કરી નાખ્યા છે મસ્ત મજાના દીવા. જો માતાજીના દીવા જલે છે.
ને ઘડીક સૂતા છીએ. હા, કોને ખબર તાવ જેવું આવી ગયું છે ને અડપ નથી, તો સારું ઘડીક સૂતા છીએ, તો ઘડીક આરામ કરીએ. તો મિત્રો મસ્ત મજાના કરી નાખ્યા છે આપણે દીવા, અને હવે જઈએ આપણે જે અહીંયા રોટલા કઢાવવા દીધા હતા ને કાકા ત્યાં, તો કે પપ્પા આવી ગયા છે, તો હવે લઈ આવીને જઈને બત્તી લઈને જાય છે ચોકે. ને અહીંયા મારા બાજુમાં કાકાના ઘર છે, ત્યાં જ દીધેલા છે બનાવો. તો હાલો ફટાફટ લઈએ અને જઈએ. ને પપ્પાએ થાક્યા ભાઈ કે આવ્યા છે. તો મિત્રો મસ્ત મજાના બેસી ગયા છીએ જમવા માટે, અને હાલો તમે પણ જમવા. જો આજે અગરબત્તીને ઓલો પહેલાં દેતવા હોય દેતવાનું કરતા, પણ હવે દેતવા નથી, તો આ અગરબત્તીનો દેતવા હાલે. સાદું જ અને રોટલા તો અહીંયા કાકા અહીંયા ઘડાવા ગયા હતા, થઈ ગયું છે ને બેસી ગયા છીએ અત્યારે જમવા માટે. તો હાલો બધા જમવા. સાડા દસ થઈ ગયા છે અત્યારે, પપ્પા આવ્યા છે નોકરીએથી, તો સારું નિરાંતેથી જમી લઈએ અને મળીએ. તો મિત્રો આવી ગયા છે અત્યારે સુવા માટે અહીંયા, અને અત્યારે સાડા અગિયાર વાગવા આવી ગયા છે. અને સવારે તો કંઈ નોકરી ઉપર જવાનું નથી, કારણ કે રવિવાર છે, રવિવારની રજા છે. કાલે કંઈક જવાનો પ્લાન તો બનાવવો છે ભાઈ, ક્યાંક મસ્ત એવી જગ્યાએ જાઉં જ્યાં મજા આવશે ને પ્લાન તો બનાવવો જોઈએ. ને સારું કેટલું વ્લોગિંગ બન્યું છે એ મને ખબર છે નહીં, બહુ બહુ વ્લોગિંગ નહીં બન્યું હોય એ તો થોડુંક જોઈ લેજો. ને સારું તો આપણે અત્યારે અહીંયા વિડીયોનો એન્ડ કરી નાખી. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વ્લોગમાં. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવીને, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તો હજી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય બાય, વીડિયો શેર કરતા જજો.